સુરત જિલ્લાના કામરેજ તાલુકાના ખોલવડ વિસ્તારમાં જમીન વિવાદની ઘટના બહાર આવી છે. જમીન વેચનાર અને ખરીદનાર વચ્ચે દાવા પ્રતિદાવા થયા છે. આ મામલે કલેક્ટરે કામરેજ પોલીસને તપાસ કરવા આદેશ આપ્યા છે. આ અંગે મિલનભાઈ મનસુખભાઈ પાંભરે જણાવ્યું હતું કે મારી જગ્યા કામરેજના ખોલવડ વિસ્તારમાં આવેલ છે, જેનો બ્લોક નંબર 31/22 અને 31/23 છે, જેની અવેજની સંપૂર્ણ રકમ ચૂકવી આપેલ છે. અમારી ગેરહાજરીમાં ઘનશ્યામભાઈ વલ્લભભાઈ પાંભર આ જગ્યામાં ઘૂસણખોરી કરી, જેની અમને જાણ થતાં અમે ડીએસપી ઓફિસમાં અરજી કરેલ છે. ત્યારબાદ મારા ઉપર પુણા વિસ્તારમાં હુમલો કરવામાં આવ્યો હતો, જેથી મને પગમાં ઈજાઓ પહોંચી હતી. આ મામલે અમે કલેક્ટર ઓફિસમાં લેન્ડ ગ્રેબિંગની અરજી કરી છે. જોકે ત્યારબાદ મારા ભાઈ ઉપર સચિન વિસ્તારમાં હુમલો કરાવ્યો હતો, જેથી મારા ભાઈને માથામાં હેમરેજ થયું હતું, જે સચિન જીઆઈડીસી પોલીસ વિસ્તારમાં ગુનો દાખલ થયો હતો તેમના વિરુદ્ધમાં. ત્યારબાદ કલેક્ટર સાહેબે લેન્ડ ગ્રેબિંગની સંપૂર્ણ તપાસ કર્યા બાદ કલેક્ટર સાહેબના હુકમથી કામરેજ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલ છે. 9 લોકો વિરુદ્ધ હાલ કામરેજ પોલીસ ગુનો દાખલ થયેલ છે. હાલ પોલીસે સમગ્ર મામલે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
મારું નામ મિલન મનસુખભાઈ પાંભર છે. મારી જગ્યા કામરેજના ખોલવડ વિસ્તારમાં આવેલ છે, જેનો બ્લોક નંબર 3122 ને 3123 છે, જેની અવેજની સંપૂર્ણ રકમ મેં ચૂકવી આપેલ છે. અમારી ગેરમોજૂદગીમાં ઘનશ્યામભાઈ વલ્લભભાઈ પાંભરનાઓએ આ જગ્યામાં ઘૂસણખોરી કરી, જેની અમને જાણ થતાં અમે ડીએસપી ઓફિસમાં અરજી કરેલ છે. ત્યારબાદ મારા ઉપર પૂણા વિસ્તારમાં હુમલો કરાવેલ, જેમાં મારા ગોઠણની ઢાંકણી ફાટી ગયેલ. ત્યારબાદ અમે કલેક્ટર સાહેબની ઓફિસમાં લેન્ડ ગ્રેબિંગની અરજી કરેલ અને ત્યારબાદ મારા ભાઈ ઉપર સચિન વિસ્તારમાં હુમલો કરાવેલ, જેમાં મારા ભાઈના માથામાં હેમરેજ થયેલ અને 2 ફ્રેક્ચર થયેલ, જે સચિન જીઆઈડીસી પોલીસ વિસ્તારમાં ગુનો દાખલ થઈ છે તેમના વિરુદ્ધમાં.
પછી પોલીસ ફરિયાદ નોંધી.
ત્યારબાદ કલેક્ટર સાહેબે લેન્ડ ગ્રેબિંગની સંપૂર્ણ તપાસ કર્યા બાદ કલેક્ટર સાહેબના હુકમથી કામરેજ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલ છે તેમના વિરુદ્ધમાં, જે 9 લોકો વિરુદ્ધમાં ગુનો દાખલ થયેલ છે.
અચ્છા, કેટલા માણસો આજ છે? મેન માણસ એમાં શું છે નામ એનું?
ઘનશ્યામભાઈ વલ્લભભાઈ પાંભર છે, જે મેન, જે અત્યારે હાલ ફરાર છે. અત્યારે એ લોકોએ કબજો કરીને બેસે છે. એમના ફેમિલી મેમ્બર દ્વારા આગળ આવી અને ખોટા આક્ષેપો દ્વારા વિડીયો વાયરલ કરે છે.
એમનો ગુનાહિત ઇતિહાસ શું છે?
એમના રાજકોટમાં પણ એમના ફેમિલી ઘનશ્યામભાઈ પાંભર, એમના પત્ની, એમના પિતા, આ બધા વિરુદ્ધ અનેક ગુનાઓ છે. તેમજ 200 લોકોના કરોડો રૂપિયાનું ફુલેકું ફેરવી અને ત્યાં રાજકોટ છોડી અને સુરત રહેવા વસવાટ કરે છે. અત્યારે મને ન્યાય મળે અને એમની ધરપકડ થાય.
Bureau report, LK Star News, Surat.